મહાશિવરાત્રિના દિવસે કરો આ ખાસ ઉપાય, કુમારિકાઓને મળશે મનગમતો વર. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું ખૂબ વધુ મહત્વ છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા આરાધના વિધિ વિધાનથી કરવામાં આવે છે. જણાવી દઈએ કે જે લોકો મહાશિવરાત્રિના દિવસે વિધિ વિધાનથી પૂજા અર્ચના કરે છે એમની બધી મનોકામના પૂરી થાય છે, સાથે જ બધી સમસ્યા દૂર થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર વર્ષ 2024માં મહાશિવરાત્રિનું પર્વ 4 માર્ચના રોજ ઉજવવામાં આવશે. વૈદિક શાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિ દર વર્ષે ફાગણ માસ હિન્દી માસની ચતુર્દશીની તિથિએ ઉજવવામાં આવે છે. જણાવી દઈએ કે આ વર્ષે મહાશિવરાત્રિનો પર્વ 8 માર્ચ 2024ના રોજ છે. જ્યોતિષ અનુસાર આ દિવસે વ્રત રાખવા સાથે સાથે વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલાનાથને પ્રસન્ન કરવા માટે રુદ્રાભિષેક કરવામાં આવે છે, સાથે જ ઘણા પ્રકારની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર મહાશિવરાત્રિના દિવસે શિવ મંદિરોમાં ભીડ પણ જોવા મળે છે. એવામાં લોકો પૂજાપાઠ કરી ભગવાન શિવ પાસે મનવાંછિત વરદાન માગે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિનો દિવસ ભગવાન શિવ અને શક્તિના મિલનની રાત્રિનો તહેવાર છે. એવું માનવામાં આવે છે કે રાત્રે અનેક પ્રકારના આધ્યાત્મિક શક્તિઓ જાગી જાય છે, જેના કારણે પૂજા કરનારની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે.